રાજ્યમાં ચોવીસ કલાકમાં બસો ત્રીસ તાલુકાઓમાં વરસાદ છે. સૌથી વધુ વાંસદામાં સાત ઇંચથી વધુ વરસાદ વરસ્યો. ડાંગના વઘઈમાં છ ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. કપરાડા અને ડોલવણમાં પણ પાંચ ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. ધરમપુર, આહવામાં પાંચ ઇંચથી વધુ વરસાદ છે, તો ખેરગામમાં પણ પાંચ ઇંચ, વલસાડમાં ચાર ઇંચ, સોનગઢ, ઉમરપાડામાં ચાર ઇંચ વરસાદ વરસ્યો. ચીખલી, વાલોડ અને ગણદેવીમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. કપરાડા, ડોલવણમાં પાંચ ઇંચથી વધુ વરસાદ. સૌથી વધુ વાંસદામાં સાત ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. ધરમપુર અને આહવામાં પણ પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં ચોવીસ કલાકમાં બસો ત્રીસ તાલુકામાં વરસાદ. ખેરગામમાં પાંચ ઇંચ, વલસાડમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. રાજ્યમાં ચોવીસ કલાકમાં બસો ત્રીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે.